વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે વડોદરા જિલ્લા પંચાયત સદસ્યો દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને મુજપુર ગંભીરા બ્રિજ વૈકલ્પિક માર્ગ બનાવવા બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા બ્રિજ તૂટી જવાથી મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાના હજારો કામદારો જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે

ખૂબ જ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે છે ધંધાકીય દુકાનદારો તેમજ નાની હોટલો ચલાવી પોતાના પરિવારનું ગુજરાન કરતા નાના ધંધાર્થીઓ પોતાના ધંધા બંધ કરવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે જેના સંદર્ભમાં સરકાર દ્વારા કોઈ પણ જાતનો વિલંબ કર્યા સિવાય સમય મર્યાદા તાત્કાલિક ધોરણે વૈકલ્પિક માર્ગ બનાવવા સંબંધિત તમામ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી વૈકલ્પિક માર્ગ બને તેવી અપીલ સાથે વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહજી પરમાર તથા આગેવાનો સાથે જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાને આવેદનપત્ર આપી વૈકલ્પિક માર્ગ બનાવવા રજૂઆત કરવામાં આવી છે અને જો બે દિવસમાં અમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે તો ગુરુવારના રોજ ગંભીરા બ્રિજ ખાતે મહાજન આંદોલનની જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ આજે અમારી સીધી માંગણી છે બીજી કોઈ વાત કરવા નથી આવ્યા મુજપુર ગંભીરા બ્રિજ જે કોલસ્ટ થયો છે અનુસંધાનમાં આજે એક મહિનો પૂરો થયો છે અને સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવી આજે પણ કંઈ વર્કઆઉટ કરે એવી પરિસ્થિતિનું કંઈ કર્યું નથી એમને તેમજ બસો પણ બસો કરોડથી પણ વધારે એની મહાત્મા રકમ જાહેર કરવામાં આવી છે પણ આજ દિન સુધી કે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે કેમ તેનો પણ પ્રશ્ન છે એટલે સરકારને અમે માગણી કરવા આવ્યા છે અમારી માંગણી છે મધ્ય ગુજરાતને જોડતો જીવાદોરી સમાન આ બ્રિજ તૂટી જવાથી હજારો યુવાનો હજારો કામદારો તેમજ હજારો ને ખૂબ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે તેવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે એટલે અમારી સીધી માગણી છે કે આજે બંને કલેક્ટરને મળીને સંકલન કરી તમે કેવી રીતે બ્રિજ બનાવી શકો વૈકલ્પિક માર્ગ બનાવી શકો તેવી અમારી માગણી છે આજની રજૂઆત કરી છે કે અમે સો ટકા વર્કઆઉટ કરીશું હવે એ તપાસ અને નિર્ણય એમનો છે સરકાર સર બે દિવસનું અલિમેટમ આપવાના છે અમે ગુરુવારે સવારે દસ કલાકે ગંભીરા ચોકડી ખાતે સૌ કાર્યકરો સૌ પ્રતિનિધિઓ સૌ આગેવાનો સૌ યુવાન યુવાનસાથીઓ સૌ ખેડૂત મિત્રો ભેગા થવાના છે ને ત્યાં ભેગા થઈને શું વિચાર વિમર્શ કરી શકીએ આ બાબતનું કે અમે ચોક્કસ ત્યાં આંદોલન કરવાના છે જ્યાં સુધી વૈકલ્પિક માર્ગ બનાવવાની આવે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે બિહાર ઉત્તર ઉત્તર પ્રદેશમાં પણ બંને સરકારોમાં આ બ્રિજ બનાવ્યા છે જેને ટેમ્પરવારી બ્રિજ કહી શકાય કુંભ મેળામાં પણ આટલી મોટી સંખ્યામાં ત્યાં હજારો યાત્રુઓ ગયા ત્યાં પણ આ વ્યવસ્થા કરવામાં આવી હતી એટલે આપણી સરકાર કેમ ના કરી શકે અહીં ગુજરાત સરકાર એટલે એ પણ પ્રશ્ન છે આપણા માટે એટલે સો ટકા અમે એમને વિચાર વિમર્શ કરવો જોઈએ લોકોની સુખાકારી માટે એમને શું વધારો કરી શકાય તેમાં એમને સો ટકા કેલ્ક્યુલેશન કરવું જોઈએ